ગામેથી ગેરકાયદેસર રીતે ચાલતા ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસને સ્થળ પરથી 35 સિલિન્ડર, 5 ટેન્કર સહિત 3 કરોડ 33 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો છે. સાથે જ બે આરોપીની ધરપકડ કરાઈ છે. LPG ભરેલું ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે સિલિન્ડરમાં પણ ગેસ રિફિલિંગ કરવામાં આવતો હતો, જેથી પોલીસને બાતમી મળતા જ પોલીસે રેડ કરી. જોકે પોલીસને જોઈને આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો.
જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે એલપીજીની ગેસની 8 ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને 37 જેટલી ગેસ, કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો. એ 37 બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આમાં મહાલક્ષ્મી હોટલનો જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
રાજકોટના